ઘરે જ એકદમ નેચરલ રીતે આપણે 1 લીટર દૂધમાંથી 1 કિલો જેટલો શ્રીખંડ બનાવીને તૈયાર કરીશું. તો હાલમાં મેંગોની સિઝન ચાલી રહી છે, તો આજે આપણે બનાવીશું નવીન રીતે મેંગો શ્રીખંડ. આમાં તમારે જરા પણ તામઝામ કરવાની જરૂર નથી. તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારાથી શ્રીખંડ છે તે એકદમ પરફેક્ટ બનશે અને બજાર કરતાં તો ખૂબ જ ઓછા ભાવમાં બનીને તૈયાર થાય છે. તો તમે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. આમાં આપણે કોઈ પણ જાતના કલર કે એસેન્સનો ઉપયોગ કરેલો નથી, એકદમ નેચરલી રીતે તૈયાર કરેલો છે, એટલે તમે આને વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો ચાલો બનાવીશું આજે આપણે એકદમ નવીન રીતે મેંગો શ્રીખંડ. શ્રીખંડ બનાવવા માટે પરફેક્ટ વસ્તુ છે તે છે આ દહીં. દહીં તમારું એકદમ પરફેક્ટ જામેલું હશે તો તમારો શ્રીખંડ એકદમ પરફેક્ટ જ બનશે. તો અહીંયા આપણે ઢેફા જેવું દહીં બનાવેલું છે. આ દહીં કઈ રીતે જમાવવું તે આપણે આગળ વિડીયોમાં જણાવેલું છે, તમે એકવાર જરૂરથી તે વીડિયો જોજો. તો અહીં આપણે સૂપ ગાળવાનો ગરણો લીધો છે, તેની માથે આ રીતે આપણે કોટનનું કપડું રાખી દેવાનું છે. હવે જે આપણે દહીં જમાવેલું છે તે ઉમેરી દેશું બધું આની ઉપર. આ આપણે 1 લીટર દૂધનું દહીં જમાવેલું છે. આ પ્રોસેસથી તમે દહીં જમાવશો એટલે તમારા દહીંની અંદર ખૂબ જ ઓછા પ્રમાણમાં પાણી થશે. તો અહીંયા આપણે બધું દહીં આ રીતે રૂમાલ ઉપર રાખી દીધું છે. નીચે આપણે બાઉલ રાખેલું છે અને ઉપર આ રીતે આપણે સૂપ ગાળવાનો ગરણો રાખેલો છે, જેથી બધું વધારાનું પાણી છે તે નીચે જતું રહે. આ રીતે ગાંઠ મારીને તમે કોઈ વજનદાર વસ્તુ રાખીને તમે પોટલી વાળીને રાખી શકો છો. જો તમારે આમ નથી રાખવું તો તમે આ પોટલીને ટીંગાડી પણ શકો છો, જેથી વધારાનું પાણી છે તે બધું આ રીતે બાઉલમાં જતું રહે. અત્યારે ગરમીવાળું વાતાવરણ છે એટલે આ દહીંને આપણે ફ્રીઝમાં રાખીશું. જો બહાર રાખીશું તો દહીં છે તે આપણું ખાટું થઈ જશે અને શ્રીખંડ આપણો ખાટો બનશે. એટલે આપણે આને ફ્રીઝમાં રાખવાનું છે 5થી 6 કલાક માટે, જેથી દહીંની અંદરથી બધું પાણી નીતરી જાય. તો 5 કલાક પછી તમે જોઈ શકો છો દહીંમાંથી આ રીતે બધું પાણી અલગ થઈ ગયેલ છે. આ પાણી એકદમ પૌષ્ટિક પાણી છે, આને તમારે જરા પણ ફેંકવાનું નથી. આને તમે લોટ બાંધવામાં અથવા કોઈ ગ્રેવીવાળું શાક બનાવો તેમાં ઉપયોગ કરી શકો છો, અથવા લોટ બાંધવામાં પણ તમે આ પાણીનો ઉપયોગ કરી શકો છો. આ પાણીની અંદર ખૂબ જ પ્રમાણમાં પ્રોટીન છે એટલે ફેંકવાનું નથી, અથવા તમે તેની કઢી પણ બનાવી શકો છો. તો અહીંયા આપણું સરસ એવો મસ્કો રેડી છે. તો હવે તેને આપણે બાઉલમાં એડ કરી દઈશું. આ બાઉલની અંદર પાણીનો ભાગ ન હોય તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો બધો મસ્કાને આપણે આ રીતે બાઉલમાં ઉમેરી દઈશું. આ મસ્કો 500થી 600 ગ્રામ જેટલો છે. તૈયાર થયેલા મસ્કાને આપણે વિસ્કરની મદદથી સારી રીતે ફેટવાનો છે, જેથી તે એકદમ ક્રીમી ટેક્સચરમાં આવી જાય. ઘણા લોકો આ રીતે ગરણાની મદદથી પણ ચાળીને બનાવે છે શ્રીખંડ, પણ આ રીતથી તમે બનાવશો એટલે તમારે ઝાઝી તામઝામ કરવાની પણ જરૂર નથી, તો પણ તમારો શ્રીખંડ એકદમ પરફેક્ટ સ્મૂધ જ બનશે.
લગભગ 5 મિનિટ માટે આપણે તેને ફેટી લીધેલું છે. આ રીતે આપણે ફેટશું એટલે આપણો મસ્કો છે તે એકદમ ક્રીમી બની જશે. હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે ખાંડ ઉમેરવાની છે. ખાંડ આપણે અહીંયા દળેલી ખાંડ લીધી છે, જેથી તે ઝડપથી ઓગળી જાય. આખી ખાંડ ઉમેરીશું તો ખાંડને ઓગળવામાં થોડો સમય લાગે છે, એટલે આપણે અહીંયા દળેલી ખાંડ લીધી છે. પહેલાં આપણે 3 ચમચી ખાંડ ઉમેરેલી છે. જો જરૂર લાગશે તો આપણે વધુ ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરી દઈ પછી ફરી આપણે સારી રીતે મસ્કાને ફેટવાનો છે. અહીંયા આપણે થોડું ખાંડનું પ્રમાણ વધારે રાખવાનું છે, કારણ કે આપણે મેંગો શ્રીખંડ બનાવીએ છીએ એટલે આપણે આની અંદર કેરીના ટુકડા ઉમેરીશું. કેરીની અંદર પણ થોડું એવી ખટાશ હોય છે, એટલે ખટાશને બેલેન્સ કરવા માટે આપણે પહેલાં થોડું ખાંડનું પ્રમાણ વધુ રાખેલું છે. અહીંયા હજી પણ થોડું એવું મોરું લાગી રહ્યું છે, એટલે મેં 2 ચમચી ખાંડ વધુ ઉમેરેલી છે. ખાંડ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો. આ રીતથી તમે એકવાર શ્રીખંડ બનાવીને ખાઈ લીધું તો તમે ડેરીનો શ્રીખંડ તો ભૂલી જ જશો અને આ જ રીતે તમે ઘરે જ શ્રીખંડ દરેક વખતે બનાવશો. અને મહેમાન આવવાના હોય ને ત્યારે તમે આ શ્રીખંડ બનાવશો તો મહેમાન તમારા વખાણ કરતા નહીં થાકે. જ્યારે આપણે દહીં જમાવેલું ત્યારે આપણે મલાઈ નથી હટાવેલી, એટલે આપણે અહીંયા મલાઈનો ઉપયોગ નથી કરેલો. જો તમે મલાઈ હટાવી દીધી હોય દહીં જમાવતી વખતે તો અહીંયા તમારે થોડી એવી મલાઈ ઉમેરી દેવાની. તો આપણું સાદું શ્રીખંડ તૈયાર છે. આમાં જો તમારે મેંગો ન ઉમેરવો હોય તો અહીંયા તમે એલચી પાવડર ઉમેરીને આ રીતના પણ સર્વ કરી શકો છો. તો શ્રીખંડને આપણે 2 કલાક માટે ફરી ફ્રીઝરમાં ઠંડો થવા માટે રાખી દઈશું, જેથી ગરમી છે તેને લીધે શ્રીખંડ આપણો સારી રીતે સેટ થઈ જાય. હવે તેની અંદર આપણે આ રીતના કેરીના ઝીણા સમારેલા ટુકડા ઉમેરી દઈશું. તમે અહીંયા કેરીની પ્યોરી પણ ઉમેરી શકો છો, પણ આ રીતે ટુકડા ઉમેરીશું જેથી આપણે શ્રીખંડ ખાશું ત્યારે મેંગોનો ખૂબ જ સરસ ફ્લેવર આવે. આ શ્રીખંડની અંદર તમે જેટલી પસંદ હોય એટલી કેરી ઉમેરી શકો છો. કેરીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આપણે 500 ગ્રામ કેરીના ટુકડા ઉમેરેલા છે. તો અહીંયા શ્રીખંડમાં થોડો એવો વ્હાઈટ કલર લાગી રહ્યો છે, એટલે આપણે 2થી 3 ચમચી કેરીની પ્યોરી ઉમેરી દઈશું, જેથી શ્રીખંડનો પરફેક્ટ ઓરેન્જ કલર આવી જાય. તો 2થી 3 ચમચી આપણે અહીંયા કેરીની પ્યોરી ઉમેરી અને સારી રીતે ફરી મિક્સ કરી દઈશું. અહીંયા આપણે કોઈ પણ જાતના કલર કે એસેન્સનો ઉપયોગ કરેલો નથી, તો પણ આપણો શ્રીખંડ એકદમ પરફેક્ટ બજાર જેવા જ કલરનો બનીને તૈયાર થયેલો છે. જો તમારે કેરીના ટુકડા ન ઉમેરવા હોય ને સ્મૂથ શ્રીખંડ જોતો હોય તો તમે કેરીની પ્યોરી ઉમેરીને પણ આ શ્રીખંડ બનાવી શકો છો. અત્યારે વાતાવરણ ગરમ જ છે એટલે આપણો શ્રીખંડ થોડો એવો ઢીલો લાગી રહ્યો છે, પણ તેને ફ્રીઝરમાં આપણે સેટ થવા માટે રાખી દઈશું એટલે ફરીથી તે થોડો થીક થઈ જશે. આ શ્રીખંડને તમે 6થી 7 કલાક માટે ફ્રીઝરમાં રાખી દેશો એટલે શ્રીખંડ તમારો એકદમ પરફેક્ટ બજારમાંથી લઈ આવો તેવો જ થીક બનીને તૈયાર થાય છે. તો શ્રીખંડ તૈયાર છે, તો આપણે શ્રીખંડને સર્વ કરી લેશું.
ઉપરથી આપણે થોડા ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. આ શ્રીખંડમાં ડ્રાયફ્રૂટનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. આમ એમાંય કાજુ અને પિસ્તાનો ટેસ્ટ તો ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂરથી ઉમેરજો. તો આ ગરમીઓની સિઝનમાં તમે ઠંડો ઠંડો શ્રીખંડ જરૂરથી ઘરે બનાવજો. આ રીતે જો બનાવી લીધો શ્રીખંડ તો તમે બજારનો શ્રીખંડ તો ભૂલી જ જવાના છો, એટલો ટેસ્ટી બનીને તૈયાર થાય છે. વળી ખૂબ જ ઓછા ખર્ચમાં બનીને તૈયાર થાય છે. વળી આ રીતે શ્રીખંડ બનાવવો છે પણ એકદમ ઇઝી. જો તમે પહેલી વાર બનાવતા છો તો પણ તમારાથી એકદમ પરફેક્ટ બનશે. આને તમે એકવાર બનાવી લો પછી મહિનો સુધી ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકો છો. તો છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો મેંગો શ્રીખંડ. હવે મેંગોની સિઝન પૂરી થઈ જાય તે પહેલાં મેંગો શ્રીખંડ તમે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ.